ચલો, આ તમને દેખાય શું
તીર.
તીર.
તીર, બરોબર?
હા.
ઓમાં બે, ચાર, છ અને આઠ સ્ટીક.
આઠ.
કેટલી? આઠ. આઠ સ્ટીક બનાવીને મેં એક તીર બનાવી, બરોબર? હવે તમારા ઓમાંથી ચાર સ્ટીક ઉપાડવાની. કેટલી? ચાર.
ચાર.
ઓનલી ફોર ચાર સ્ટીક ઉપાડવાની અને આવું ને આવું તીર તમારે બીજું બનાવવાનું. મતલબ કે એક તીરમાંથી બે તીર બનાવવાના અને જે પણ જીતશે તેને બસો રૂપિયા મળશે.
બે તીર.
ખબર પડી છે ને બધાને?
ઓ હોય.
હું ટ્રાય મારું, હું બનાવી દઉં.
કોણ બનાવી દે હવે? તું બનાવી દે?
હમ.
ફાઇનલ?
ફાઇનલ. એક તીરમાં બે તીર બનાવવાના,
એક તીરમાંથી બે તીર બનાવવાના, ચાર સ્ટીક ઉપાડવાની.
બે.
ગમે તે ચાર ઉપાડી કે ને.
હા, ચાર ઉપાડવાની અને એ આ પાંચસોની નોટ હવે મૂકું, જે પણ જીતે ને બસો રૂપિયા મળશે.
બરાબર.
બસો.
હા, બસો, પાંચસો ની બસો જ.
પાંચસો હાલ દીજો.
પેલ આ પહેલી સ્ટીક બરાબર, ભૈયા બીજી સ્ટીક
ના ભાઈ ના, પોન. હા હા, બીજી.
બરાબર.
હા, બીજી.
તે ચાર ઉપાડવાની ને.
હા.
ચાર ઉપાડવાની. મને મને બે, મારે બે ત્રિકોણ બનવા પડે અને અધૂરું ત્રિકોણ નહીં ગણાય હો,
આ આ ત્રીજી,
ત્રીજી.
અધૂરું નહીં ગણાય, પહેલથી કહી દઉં.
ત્રીજી ને એ આ ચોથી.
હમ
ચોથી.
ચોથી લો. હવે આ ભાઈએ એક આ એક ત્રિકોણ બનાવ્યો, આ એક દેખાય.
થઈ ગયું. એક થયું. એક જ. હા.
હવે આમાં તો આ એક ત્રિકોણ દેખાય તમને ભાઈ? બતાવજે ભાઈ.
ના નહીં નહીં.
એ પટી ગયું.
ભાઈ વધી ગયું.
હવે તું વારા ઘડીએ ના ઉપાડ, એક વખત પટી ગયું એટલે પટી ગયું. ઓનલી ફોર એક ત્રિકોણ બનાવ્યું તે, બીજું તો કોઈ ત્રિકોણ નહીં. એટલે એક તો પહેલથી મેં બનાવેલું જ હતું.
એટલે કમ્પ્લીટ બે ત્રિકોણ બને છે એમ ને.
કમ્પ્લીટ બે ત્રિકોણ બનવો પડે. તો ચલો ભાઈ, આ ભાઈથી થયું નહીં, બરોબર?
કાઠું હવે કોણ કરે?
હું હાલ કર નાખ.
તારથી ના થયું, આ ભાઈથી નહીં થયું, બરોબર?
હું કરું ઉભા રહો ભાઈ.
તું કર.
ઓ હોય.
આ ભાઈ હવે ટ્રાય મારે.
ચલો હેડો, કર દો, કશો વાંધો નહીં.
એ આ પેલી સ્ટીક બરોબર.
હા, પહેલી.
એક ઉપાડે.
એક આ હોય મેલી.
હા, ખબર હે ચાર જ ઉપાડવાની હે.
એટલે એટલે ત્રિકોણ ગમે તે કોરા બને તો ચાલે ને.
ઓ હોય ખબર હે.
ગમે તે બાજુ બને ચાલે, મારે ખાલી ઓનલી ફોર બે ત્રિકોણ બનવા પડે.
આ બીજી.
બે ત્રિકોણ બનવા પડે સમજી.
હા, બે બનવા પડે. બીજી, બીજી.
હા હા રેડી રેડી. લો
ચલો બે, આ ભાઈએ બે ઉપાડી, બરોબર? હમ
આ ત્રીજી.
એ ત્રીજી. લો એક બન્યું, એક બન્યું.
હજુ એક બાકી હે ને?
એક બાકી છે પણ.
હવે એક દંડી બાકી રહી હે,
હા, તે
એક સ્ટીક બાકી હે.
હા, એક ઉપાડવા દો એને, જો મૂકવી એ મૂકો.
એ કોઈ મૂકી દો હવે.
દેખાય છે
લો.
લો, આ એક બન્યું, બરોબર?
પાછળ થોડું અધૂરું રહ્યું ને.
એક જો બતાવો ભાઈ, આ એક ત્રિકોણ પૂરું બન્યું, આર્યું અધૂરું બન્યું.
હા.
ચાર દંડીએ ના થાય, પોટ દંડીએ થઈ જાય.
પોટ દંડીએ થઈ જાય.
આ થઈ ગઈ. જો
પોચ દંડી એના પોચ આપણે ઉપાડવાની નહીં ને, આપણે બોલી એવું કરી ચાર ઉપાડવાની
ચાર જ ઉપાડવાના.
ચારે તો નહીં થતું તો.
નહીં દાદો?
ના.
હારી મોન લીધી.
હો.
ચલો ભાઈ, આ ભાઈથી થતું નહીં, હવે જોઈએ કનાથી થાય. ભાઈ, તમને પણ આવડતું તમે પણ કમેન્ટ કરી દેજો અને હું બસો રૂપિયા તમને ફોન પે ગૂગલ પે કરી દઈશ, બરોબર? આ ભાઈએથી હજુ કોઈથી થયું નહીં, જોઈએ હવે કોઈ કરી શકક નહીં કરી શકતા. નકર પાછા કોઈને નહીં આવડે તો હું કરીને બતાવીશ.
ચાલો.
બીજો ટ્રાય આલવો મને, બીજો ટ્રાય.
હા,
લો હું બતાવી દઉં, હેડ કરીને બતાવી.
બીજો બીજો ટ્રાય બકા ના મળે. ઓનલી આપણે એક જ ટ્રાય હાલે એક જણા, બીજો ટ્રાય હાલતા જ નહીં. તું કરી દે ભાઈ.
હા હું કરી દઉં.
ચલો ભાઈ, આ ભાઈ કે હું કરી દઉં, જોઈએ હેડો, એનું મગજ દોડક નહીં દોડતું. કર દો હેડો.
ઓમ આસાન હશે પણ ખાલી દિમાગ લગાવવાનું હોય.
હા. હા એક. આ એક.
ચાર ચાર સ્ટીકનો જ ઉપયોગ કરવાનો એમ ને.
બે.
ત્રણ
ત્રણ ત્રણ. હા, જો એ અધૂરું
ત્રણ. હવે
એક રહી
બનશે,
હા,
હે, નહીં મેળ પડે, અધૂર રહે.
અધૂરું બન્યું.
ચાર.
નહીં.
ચાર.
ચાર. આ એક એક બની.
આ એક, આ એક બરોબર, એક બરોબર.
હા,
જો આ એક એક કમ્પ્લીટ, આ એક બની, પણ આ આર નહીં.
આ પોચે જ થાય છે જો.
આ પોચ પોચ સ્ટીક ઉપાડવા દો તો જ બને. લો,
હા,
પાંચથી નહીં થતું મારા ભાઈ, ચારથી જ થાય. હું કરી બતાવું, બોલો.
ચાર
ચાર થી ના થાય, આ પોચ થી થયું.
થઈ જાય ચારથી.
પોતી થઈ ગયું લો.
પાંચથી નહીં, ચારથી જ કરવાનું. ચારથી કરીને હું બતાવીશ.
અમારે કોઈના ના થાય, તમે કરીને બતાવશો.
હા, ચાર ટીક ઉપાડીને કરીને બતાવીશ. તો ચલો હવે તમે ભાઈ, તમારે કોઈથી થશે કે પછી હું કરી દઉં?
ના કા કર ના.
હું હું કરી દઉં હું.
તમે કરી દો એમ ફાઇનલ?
હા, ફાઇનલ.
તો ચલો ભાઈ, આ કાકા કે હું કરી દઉં, જોઈએ કાકા કરીએ કે નહીં કરીએ, નકર પછી આપણે કરી દઈએ.
હા, એક ઉપાડી.
ચલો આ એક. હા,
ચાર ઉપાડવાની ખબર હે ને? ચાર ઓનલી ફોર.
ચાર ચાર.
એક
હા, એક ઉપાડી.
હા, એક.
હા, રેડી. કાકા એક સ્ટીક ઉપાડીને મેલી, બરોબર?
કાંટાથી થઈ જાય ખરી પણ.
એવું ફાઇનલ જોઈએ હેડો.
ફાઇનલ.
આ બે,
બે થઈ.
બે થઈ ને?
હમ
હમ
થઈ જશે, થઈ જશે.
ત્રણ,
હા, ત્રણ.
ત્રણ
ચાર થઈ જશે.
ચાર
ચાર.
ચાર થઈ ગયા. બે,
થઈ ગયું,
બતાવો ભાઈ, જોઈ લો.
એક ને બે.
થઈ ગયું ને.
બે ત્રિકોણ. જોરદાર તાલીએ, કાકાએ કરી દીધું ભાઈ. લો,
લાવ એ.
લાવ પાંચસો રૂપિયા લાવો.
બસો રૂપિયા
બસો રૂપિયા લાવો.
હા, બસ.
હાલવાના, પાંચસો ને ભાઈ મેં બસો ની બોલી કરી દીધી.
હા, બસો રૂપિયા, બસો રૂપિયા લાવો ભાઈ.
ચલો ભાઈ, આ બસો રૂપિયા કાકાએ હાલ દીધા, બરોબર? મેં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.